આ ધોધ અમારા ગ્રુપમાંથી કોઈ નથી જોયો ને I think કે તમે લોકોએ રેર જોયો હશે. જો બતાવું, જો વન ટુ થ્રી, વાહ. હા તારી જો તારી તો હાલત ટાઈટ થઈ ગયા છે. Guys Ram Ram, welcome back to the vlog. And ભાઈ આજ તો આપણે હાઈટમ આઈટમનો આઈટમનો દિવસ છે. તો આઈટમના દિવસે હવે વરસાદ એ છે અને કાલનું આપણે કેવું થયું ખબર હે ને, પણ આજનો આપણો પ્લાન કર્યો મસ્ત એક જગ્યાએ જવાની.
પણ વરસાદ હે.
જગ્યાનું નામ તો નહીં કંઈ, પણ અત્યારના પોરમાં કલેશ થઈ ગયો છે. શું થયું હવે? ઉઠો જ નથી એક જણો.
એક જણો એક જણો ઉઠ્યો જ.
પંદર ફોન મેં કર્યા, દસ ફોન આને કર્યા.
નામ તો કેવું જ હો એક જણા.
એનું નામ તમને ખબર જ હશે કોણ આપણા ગ્રુપમાં એવો ધૂલો. એની ઘરે હવે ઉઠાડવા જાય છે, જો ઉઠે તો ઠીક છે, બાકી આપણે ચકલા સિંહને તૈયાર કરી ઉઠાડીને. ઓકે હાલો.
હાય કર બેટા, હાય કર, હાય કર બેટા.
तो गाइस टोल फ्री कैसे करते हैं आपको मैं बताता हूँ, चलिए। <laughs> अरे भाई भाई हमारी फॉर्च्यूनर નો ટોલ ફ્રી. ઓ યે યા ઇન્ડસ હોટેલ. અરે અરે જવા દ્યો. વાહ ભાઈ વાહ. એ દુનિયા દુનિયા રાસ્તા દે રાસ્તા દે. Welcome back, અમારી ફ્રેન્ડ્સ ટ્રીપમાં તમારું સ્વાગત છે.
એટલું લઈ જા ભાઈ. એક એક ધાબે ઉભા રે, અહીંયા નો ઉભો રહે રોડ ઉપર.
અને તમે જોયું કે ભાઈ આપણે કઈ રીતના ટોલ ફ્રી કર્યો. <laughs> હાલો તો અમે ક્યાં જઈએ તો તમને નથી કેવું. એક નવી જ જગ્યા જ્યાં અમે કોઈ દી નથી ગયા, મેપ દ્વારા જાય છે. રીલ્સ જોઈને અમે કઈ રીતના નક્કી કર્યું અચાનક અને રીલાડી આવી.
અમે ભાગી
બાકી અમે જવાના હતા ખોડલધામ, પણ રીલાડી આવી ને ભાઈ મસ્તનું લોકેશન હે, તો આપણે ત્યાં જઈએ ને અત્યારે લગભગ અમે કેટલું વીસ કિલોમીટર કાપી નાખ્યું છે.
હા, આરામથી વીસ આરામ.
એ બેટરી બંધ થઈ જાય.
એ બંધ કરી દે. આશરે અમે હો અડાડી દીધી છે ગાડી અને વીસ કિલોમીટર કાપી નાખ્યું હે ને.
તો ભાઈ ધુવાળા નીકળતા હતા તારી ગાડીમાં.
નો હોય, કોઈ દી નો હોય બેટા.
ના ના, નહોતા નીકળતા.
ઓકે તો હવે ઘડીક વાર અહીં ગાડીને પોરો દીધો હે, પછી આપણે નીકળ્યા પાછા ઓન the way. બાકી હાઈવે હે, હાંકવાની ફૂલ મજા આવે અત્યારે, ફૂલ આમ ફૂલ. ઓકે કાંઈ નહીં કાંઈ નહીં.
ટ્રાફિક એટલો છે નહીં. વરસાદ એક આવે હાચો.
અત્યારે વાગ્યા કેટલા? અત્યારે આપણે અડધે ભલે હોય, પણ અમુકમાં એ આ એ અંદર કઈક પહેરીને આવ્યો
અત્યારે અગિયાર અગિયાર વાગ્યા. હવે ભેગું જ છે.
ઉતો તો આ અગિયાર વાગી ગયા.
અગિયાર વાગ્યા અત્યારે.
સારું કાપ લીધું આપણે, સાડા દસ નીકળ્યા હતા. ઓકે હાલો તો સિનેમેટિક જોવો તા લગી તમે લે ભાઈ.
Love baby, treat me right. Boy, take a chance and let me ride. I can be the best thing in your life. Baby, let's take a drive. Take.
મોર મોર દેખાય મિત્રો, મોર. વાવ, કુદરતી સૌંદર્ય. ફાઇનલી ગાઈઝ અમે ઈ લોકેશને પૂગી ગયા છીએ જ્યાં કોઈને ખબર નથી કે અમે અહીંયા હોવાના.
કે અમે
Pre plan.
સાઈડના ઓલામાં પૈસા ને એવું બધું મૂકી દીધું હોત તો પેલો નીચે નથી ખુલતું ચાવીમાં. હાલા બધું મૂકી દીધું. પૈસા ને બધું
મિત્રો, તમને જો અહીંથી નાનીકડી ઝલક બતાવી દો. જો અહીંયા આપણે જવાનું છે, જો અહીંયા. અરે ભાઈ, હાલો હાલો. ફાઇનલી ગાઈસ,
બ્લોગ બની જાય તારો એનું.
કેવું લાગે છે તમને અત્યારે?
અરે ભાઈ,
તું ખુશ છો ને તો બસ. આ નથી ખુશ.
અહીંયા મને એવું લાગે છે
મારા હિસાબે તમે
એ ગાયરું તો બોલ્યા તું મેરે મુંહ સે નીકળ ગઈ ભૈયા.
મારા હિસાબે તમે
એ આમાં કેમ જાશું આપણે? ઓફ ડ્રાઇવિંગ,
ભાઈ, મને એવું લાગે છે કે હવે બૂટ કાઢવા પડશે.
ઓફ ડ્રાઇવિંગ કરવાની હવે. તો ભાઈ આપણા ટુ બાય ટુ જાહે, હું ફોર બાય ફોર. આયે
બે બે આલો, બે બે આલો, એટલે નહીં હું પડી એટલે હું તો મૂંગી ચોદી નો રહી ગયો.
દેવી મિત્રો ગાયરું. હાલો હાલો.
એ હારું, અમારે ઈ હારું. જો એ મગર હે.
આયે આમાં જો મગર હોય ને તો બહુ ગંદી.
પેલા ઉભો રહે, ઉભો રહે. લાકડો હે, મગર ની લાકડો હે,
હવે હું કરું
તો ગાઈસ ચારો તરફ કૌરા હી કૌરા હે. ઓર આ મગરનું બચ્ચું, મગરનું બચ્ચું. ઓ યે, અરે પાકડો, અરે પાકડ.
લાકડો હે.
ઓલી તો જો રાયડો રાયડ થઈ હે મારી દીકરી. એ આ અત્યારે મને એટલી મોજ આવે કે હું તમને એક્સપ્લેન નથી કરી શકતો, કારણ કે અમે જે રીતના ગાડી આવી ગઈ ને ભમ ભમાટી, ખબર ન પડી કેટલા કિલોમીટર કેમ
એમાંથી ઉતરો નહીં.
ભાઈ એવું કેમાં મારા બાપા આખશે મને.
કપાઈ ગયા. એટલે ખબર ન પડી કેમ કિલોમીટર કપાઈ ગયા, એવી રીતે મોજમાં આવ્યા.
મેં ધીરે કી કાંઈ નહીં ભાઈ, બહુ મોડા પડી ગયા હાવ ધીરે.
મેરે મુંહ સે નિકલ ગઈ કહી દે.
મેરી જબાન છૂટ ગઈ.
મારું તો ગળું બળું બધું ખેંચાઈ ગયું બોલી બોલીને.
ખરાબ હાવ આપણે કઈ
હા બજો.
પેલા ગાય ના બોલા આમાં ના આયલાને કહી દે.
એ અહીંયા અહીંયા ડિસ્ક્લેમર બોલ દે, અહીંયા ડિસ્ક્લેમર બોલ દે, અહીંયા ઓય ડિસ્ક્લેમર બોલ.
હું ડિસ્ક્લેમર બહુ કઈ બોલતો નથી.
ઓ અહીંનું લોકેશન જોવો ભાઈ, સેક્સી.
ફોટા ફોટામાં ફોટા ફોટા
વાવ, વે ટુ ઇધર.
હા એ નહીં, એને એમ કીધું ને આપણે બાપ તારે એમ કે હાલ દીકરા હાલ તારે એમ
જો ભાઈ અત્યારે અહીંયા પપ્પા દીકરા ઉપર લડાઈઓ હાલી રહી છે.
ભેગો રથ ગાય મને બહાર આવ્યો.
હા તો હવે અહીંયા બ્લોગ હું થોડોક પોસ્ટ કરી દઉં હું મિત્રો.
એ એટલે તારા ભાઈ ને અહીંયા હાથ અડાડે એટલે અહીંયા અહીંયા ગાડીના થપ્પા લાગે, ખબર હે?
એ મસલા તને કહું, આ જરીક ડૂબકી માર લે ને એટલે તો ચેક. એ ચાલ સેફટી
કેટલા કેટલાક છો એ તુલાભાઈ, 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 નો બોલું ભૈયા, નો બોલું ભૈયા.
તારી આમ જ મરાવાની છે. એ ઓ ભરે હું પાણી, એ પાણી ચેક કરતા હું ખાલી. આ એ રેવા દે
એ એ ભૂલા ઓલું પેલું દ્વાર ઓલું ઓલું દ્વારકામાં તને કહું,
ગરમ હેલા. એ માં કસમ પાણી ગરમ હે, ફૂલ ગરમ હે.
થતો એલા મસલા તુલાભાઈ આની હરી નો કરું ભાઈ.
એ તને ખબર દ્વારકામાં ઓલો છોકરો આમ કરે ઓલો ભાઈ પડી ગયો છોકરો, પડી પડી ગયો છે.
આ પછી એનો બાપ બચાવવા ગયો તો આ ખરેખર છે પછી
તું પણ હું બચાવ
હવે બ્લોગ બંધ કરી દો, કારણ કે ગાયરું ની રમ જમાટી બોલાવે ને અમે જો ગહેરા જંગલમાં માથું નીચું કરવું પડે છે.
એટલા ગાય એકાઈ નો લેતો.
નહીં હો યાર નહીં.
આ તો કોઈ હજી જોયો
આ તો અમારા ગ્રુપમાંથી કોઈ નથી જોયો ને I think કે તમે લોકોએ રેર જોયો હશે.
મજા આવે મારે પણ એમ છે, બે ઇંચના ખોલા પડે છે.
ગાઈસ, પટ્ટો નથી તો પેટ ભીરું થાય.
ઓ અહીંયા જો, આને શું કહેવાય? વેખડા, વેખડા, વેખડા જો. બાકી આમ જો, વાવ.
મારે તૂટી જવાના છે લગભગ. જો અહીંયા, જો અહીંયા ઠેસ આવીને તો નીકળી ગયું.
એટલે તું ક્યાં ન્યા મરી ફર્સ્ટ કોપી લઈ સાઈડમાં જ નાખ તું. હા હા હા, ઓ યે મોજ આ રહી હે. પપ્પુ બેટર કાલ મેં કોણ હું? પેલા બધા કેવા નાઈ હે, થોડા થોડા એ બધાના મોઢા જ દેખાય ને, અમે તો આખા નહીં દેખાય. ઓ હે, આ જે હું અત્યારે જોઈ રહ્યો ને મારી આંખે, એ તમને બતાવીને તો તમારી આંખું હુતા હુતા ટાઢી થાય. હું તો અહીંયા ફીલ કરું છું માં યાર, તમને બધાને બહુ ઓલું થાય ને કે ભાઈ આ એકલો એકલો ગયો. કાંઈ વાંધો નહીં, જોઈ લ્યો, તમને બતાવું એ ધોધ. આ ધોધનું નામ હમણાં તમને રિવીલ કરું.
જો
આઈલા ને કહે એ આ કયો ધોધ હેલા, હવે કહી દઈએ.
નામ નથી ખબર ભાઈ, ગૂગલ માં જોઈને આવ્યા છે.
ગૂગલ માંથી અમે રીલ સાડી આવીને જોતા જોતા પૂગી ગયા અહીંયા. વિચારો, રીલ હવે સારું કામ કરે છે.
આ જમજી નો જોતો નથી એટલે ઈ
નોય નહીં, આમ જો બતાવું, જો વન ટુ થ્રી, વાહ.
હમણાં હું તો ઉપરથી પડી.
નો હોય.
આવ આવ
મોબાઈલ લે બ્લોક ઈ કઈક કર દે, કરશું હાલના. વાવ, એ હાલે વાથી વાથી તું ઉપરથી સારો હોય ને, પેલા વિડીયો વિડીયો લે બધા નાય. હા, અને ઉપરથી ઠેકડો મારવો.
તું તો પાણીમાં આવવામાં છપછપિયા કરી. અહીંયા લપટા, અહીંયા લપટા, લપટા.
એ આ કોઈ એ એ આ લપટા એવું હો, જોજો.
મને નું કઈ થાય.
હા તો જા જા.
તારી ગાંડે બાકી કરી નાખ.
રે ભાઈ,
એ વંશા, આપણે બૂટ કાઢ નાખો, પહેરા જવાનું હતું.
પંખા નથી થયા પેલાથી જેવા.
આમ તો રહ્યો બૂટ વાળા આધાર્યો.
આઈલો યાર, પાણી કા ઉપર લો. એ મગર મગર મગર.
મગર હું મગરની બચ્ચી, છોટી બચ્ચી હો ગયા.
હાલો બુટ.
જો બોલું સચ બોલું, સચ કે સિવા કુછ ના બોલું. એ એ કરવું એલા ઈ કોકને આપ, કોકને અત્યારે હુમલો આવી જાય એવું ન કરે. હાલો, અભી હમ ઉપર જા રહે ગાઈસ. જો અહીંથી વ્યૂ જોવો, વાવ. આ ધોધનું નામ તમને હમણાં કહું છું, રૂકો રૂકો, ખાલી તમે રૂકો, પેલા આખો ધોધ બતાવી દો તમને. હા હા, હાલે આ લપસાઈ હોય છે હો, જોજે. આ યે આહા, વાવ ગાઈસ, વાવ, હવે સ્વોમ લે ભાઈ, કેડા સિસ્ટમ બાંધ રખા પુલ કા તો.
અરે ભાઈ, નોન સ્ટોપ બ્લોગ ચાલુ આપણો, આવી જાવ. નોન સ્ટોપ બે મિનિટ થયા બ્લોગ ચાલુ અને એ બ્લોગમાં તમને કંટાળો જરીય નહીં આવતો, મને ખબર છે. હા, ધુવાડા નીકળે એવું પાણી છે. વેઇટ હો મિત્રો, દો મિનિટ કી શાંતિ આપકો મજા દે શકતી હે. હવે બતાવું, હવે બતાવું તમને.
ઠેકડો મારે
Wow guys, wow, oh my God. આપણે ઠેકડો મારે એ બતાવું. હા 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 ભાઈ, હવે કેવું લાગે છે તમને?
ભાઈ, ફૂલ મોજ.
આઈએ આ ભાઈ જો હમણાં નાવા પડે છે, જોજો. એ આમરે તો આમરે તો આઈલા ઉપર જ જોજો જોજો મિત્રો, આ ભાઈ હમણાં નાવા પડે છે. આ તારે કઈ કરશું
હા, હું કઈ કરશું કે મારે કઈ
મેં તો નાને વાલા હો ભાઈ.
આમાં ભી ભી પડી જાય.
લે ભાઈ, જોઈ લ્યો નિરાય. તો અમે અહીંયા નાવાના હો મિત્રો, જો આ તાણમાં વાંથી અમારે મારવી નથી ધૂપકી, કારણ કે આ ભાઈ અહીંયા આંગળી ઊંચી કરે છે એટલે દેખાય.
પપ્પા કી જાય છે પછી.
વાહ, હાલે હાલ, એ જાવ ને, બ્લોગ ચાલુ હે, જાઓ જાને. ત્યાં કાંઈ રિસ્ક રહ્યો. લે, થંબનેલ માંથી લઈ લેજે. ઓ જી લો જી લો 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 લો, મુન્ના બડા પ્યારા, મમ્મી કા દુલારા,
પછી બૂટ આમાં પ્રવાહમાં માલતો નથી, બૂટ ખસવું પડશે.
મુન્ના બડા પ્યારા, મમ્મી કા દુલારા.
ત્યાં હું ગામ રાખતું
એ એકાદું ગીત. હા, આમાંથી વિડીયો માંથી સ્ક્રીનશોટ લઈ લેજે. લે લે મિત્રો, નાવા જાય છે. લે મિત્રો, કાઢી જ નાખવાના હોય ને. લે ચૌડા, હાલ જલ્દી જા તું. એ ઓલા બે બદમાશો યાદ ને એટલે નાખ ને તો આમાં બધું હવે રહી રહીને કાઢો હો.
અરે રૂમાલ, આ રૂમાલ, રૂમાલ, આ બે ના રૂમાલ મારી પાસે.
હાલ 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 હાલ, ગયા હો મારા બદમાશ ગયા. ઓય, અહીંયા જાવ ને, જાવ ને જલ્દી, એટલે હું વિડીયો બંધ કરું. ઓહો, એ તરવૈયા, ઈ તો જો તરવૈયો. હાલે જા. અરે અરે અરે, હાલે માછલી બન માછલી, જા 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 જા. અને ના ના હવે હવે હું ન્યા ઠેઠ આવું. હાલો ભાઈ, હું નાવા જાઉં, હું નથી બ્લોગ ઉતારવા રહી શકતો. અમે જબલું તો એક તો પકડ્યું છે. ભાઈ જલ્દી કરને, મારે જાવું હોય હવે નાવા. હાલે લે, જબલામાં પધરાવો તમારું બધું મસ્તી. હાલો હવે હું નાવા જાઉં ભાઈ. એક ગો જાઓ જાઓ, હાલો જાઓ, પપ્પા અહીંયા હે હો, જાઓ, હા જાઓ. હાલો ભાઈ, તો નાવાનું થઈ ગયું પૂરું ને મારો અવાજ ખુલ્લો નથી નીકળતો યાર, કારણ કે
આ બધું મીંજ નીકળવા માંડ્યા એનો.
મારા ગળામાં કંઈક થઈ ગયું છે. અને જો ભાઈ, છેલ્લી વાર જોઈ લો. હવે ભાગ્ય નાસ્તો કરવાનું મન થયું હે. શું થયું એલા? આનું ચંપલું તૂટી ગયું ભાઈ. અરે હજી હમણાં જ લઈ આવ્યા હતા નવા સેન્ડલ, ચંપલું તૂટી ગયું, આ ખોલો પડી ગયો, તારી તો હાલત ટાઈટ થઈ ગઈ આખે આખે.
એનું કઈ કરીને મારે રાખો ને કોક યાર કાઢી નાખવું હોય અંદર. એ કાનો
હવે નવા લઈ લે, નવા લઈ લે.
પણ આ નવા તમારો ભાઈ હરી લાઈને હરી લઈને હરી મને ચાવી દે ને, ચાવી દેવી અત્યારે.
આ હાટી કોરિયું લઈ લે. આ બાજુ ખોલવું પડે, ગાઈડ નથી ખુલે એમ.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा। आज ही मैं पच्चीस करोड़।
તો ભાઈ મિત્રો, આપ લોકોને કરી અહીંયા જ એન્ડ. અને ભાઈ તમને એન્ડ કરતા પહેલા હું તમને આ ધોધનું નામ કહી દઉં તો તમારે જવું હોય તો મોજ આવે. આ ધોધનું નામ છે ઘોઘમનો ધોધ અને એ આવ્યો છે માળિયા હાટી પાસે. તો તમે ભાઈ ગૂગલના લોકેશનમાં કરો એટલે તમે ભાઈ ઇઝીલી રીતે પહોંચી શકો. અમે ગૂગલ લોકેશનથી જ પૂગ્યા છીએ. ઓકે, તો આ ધોધનું નામ તમે જાણી લીધું છે. આખા બ્લોગમાં હું ન કહી ગયો તો હવે લાસ્ટમાં કહી દઉં. અત્યારે તો હું ફિલહાલ જામકા હું, તો જામકાના બ્લોગ એ પણ એન્જોય કરજો. તો like, comment, share, subscribe and ભાઈ ધોધ જોવાની મજા આવી તો એક લાઇક કરી નાખજો. ઓકે, રામ રામ ભાઈ.